નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંદર વર્ષના ટેણિયાઓએ અનોખી વેધર સિસ્ટમ બનાવી. ક્યાં, ક્યારે, કેટલો વરસાદ પડશે બધું જ કહેશે. ત્રણ વિદ્યાર્થીની ત્રણ મહિનાની મહેનતથી લોકોને થશે ત્રણ મોટા ફાયદા. ચોમાસું આવે એટલે બધાના મનમાં એક જ સવાલ હોય, વરસાદ આવશે કે નહીં? હવામાન વિભાગ આગાહી કરે કે વરસાદ પડશે, પણ કેટલો પડશે? ધીમી ધારે ઝાપટું પડશે કે પછી આફ ફાટશે? આ સવાલનો જવાબ મોટા મોટા વૈજ્ઞાનિકો પાસે પણ ચોક્કસ હોતો નથી. પણ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ સવાલનો જવાબ આપવા અમદાવાદના પંદરથી સત્તર વર્ષના છોકરાઓ મેદાનમાં આવી ગયા છે. આ કોઈ મજાક નથી. આ વિદ્યાર્થીઓએ કોઈ સામાન્ય પ્રોજેક્ટ નથી બનાવ્યો. તેમણે આર્ટિફિશિયલ એજન્સી એઆઈ એટલે કે કમ્પ્યુટરના દિમાગનો ઉપયોગ કરીને એક આખી સિસ્ટમ તૈયાર કરી છે. વિદ્યાર્થી દક્ષ પટેલ સમજાવે છે, અમે સેટેલાઇટ પરથી મળતા હવામાનના ડેટાને ડાઉનલોડ કરીએ છીએ. અમારી પાસે એક ટીબી એટલે કે લગભગ એક હજાર જીબી જેટલો મોટો ડેટા છે. આ યુવા વૈજ્ઞાનિકોની કાબેલિયત માત્ર કમ્પ્યુટર પ્રોગ્રામિંગ સુધી સીમિત નથી. તેમણે હવામાનની માહિતી ભેગી કરવા માટે પોતાનું વાયરલેસ સેન્સર પણ બનાવ્યું છે. દરેક સફળ શિષ્ય પાછળ એક ગુરુનો હાથ હોય છે. અહીં એ ભૂમિકા ભજવી છે તેમના પ્રોફેસર ઉર્વિશ સોનીએ. આ સિસ્ટમ માત્ર એક કોલેજ પ્રોજેક્ટ નથી. જો એને મોટા પાયે લાગુ કરવામાં આવે તો એના અનેક ફાયદા છે. તંત્રને મદદ: ક્યાં ભારે વરસાદની શક્યતા છે એ જાણીને તંત્ર પ્રી મોન્સૂન કામગીરી અને બચાવ રાહતની તૈયારી કરી શકે છે. ખેડૂતોને ફાયદો: ખેડૂતોને વાવણી અને લણણીમાં વરસાદની સચોટ માહિતી મળી રહે. જાનમાલનું રક્ષણ: પૂર જેવી આફતો સામે લોકોને સમયસર સાવચેત કરી શકાય. આ વિદ્યાર્થીઓએ સાબિત કરી દીધું છે કે ઉંમર અને અનુભવ કરતાં પણ મોટો જુસ્સો તથા કંઈક કરી છૂટવાની તમન્ના હોય છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.